મિત્રો, સ્ટોરી સાંભળીને તમારા હોશ ઉડી જશે. રુચિ પોતાના રૂમમાં પથારીમાં સૂતેલી હતી, કારણ કે તેને ખૂબ તાવ હતો. ત્યારે તેના સાસુ આવીને બૂમો પાડવા લાગ્યા અને કહેવા લાગ્યા, તારા માતાપિતાએ તને કોઈ સંસ્કાર નથી આપ્યા કે શું, કે તું હજી સુધી પથારીમાં પડી છે? ઘરમાં સાસુ સસરા છે, એટલી પણ ખબર નથી પડતી કે ઉઠીને સાંજની ચા બનાવી દઉં? પ્રશ્ન ચિહ્ન. રુચિ કણસતાં બોલી, મમ્મીજી, મને ખૂબ તાવ છે. તો સાસુએ કહ્યું, મારું નસીબ જ ફૂટેલું છે કે આવી ખામીયુક્ત વહુ મળી ગઈ અમને. આટલું કહીને સાસુ બબડતાં બબડતાં રસોડામાં ગયા અને ચા બનાવવા લાગ્યા. તેમણે માત્ર બે કપ ચા બનાવી અને પોતાના રૂમમાં લઈ ગયા. રુચિનું માથું દુખાવાથી ફાટી રહ્યું હતું. તેને લાગ્યું કે સાસુ ચા બનાવે છે તો તેના માટે પણ એક કપ ચા બનાવશે, પરંતુ સાસુએ તેના માટે ચા ના બનાવી. એક કલાક પછી જ્યારે તેનો પતિ વિશાલ ઓફિસથી ઘરે આવ્યો અને તેને ખબર પડી કે તેની પત્નીની તબિયત ખરાબ છે, તો તે રસોડામાં ગયો અને તેણે તેના માટે ચા બનાવી. હવે ડિનર બનવાની કોઈ આશા તો નહોતી દેખાતી, તેથી વિશાલે ખાવાનું બહારથી મંગાવી લીધું. વિશાલની સામે તો તેના માતાપિતાએ કંઈ ના કહ્યું, પરંતુ બીજા દિવસે સવારે જ્યારે વિશાલ ઓફિસે જતો રહ્યો તો ફરીથી રુચિના સાસુ સસરા તેને ટોણા મારવા લાગ્યા. સવારે તો તેના સાસુએ નાસ્તામાં સેન્ડવિચ બનાવી દીધી હતી, તો વિશાલ નાસ્તો કરીને ચાલ્યો ગયો હતો, પરંતુ ત્યારબાદ તેના સાસુએ વહુ માટે કંઈ ના બનાવ્યું, તો મજબૂર થઈને રુચિ રસોડામાં આવી અને તેણે પોતાના માટે ખીચડી બનાવી લીધી. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા કે બીમારીમાં કોઈ તેની સંભાળ લેનારું નથી. રસોડામાં રુચિને રડતી જોઈને તેના સાસુ બોલ્યા કે તું આ ઘરની વહુ છે અને ઘરની વહુઓ રસોડામાં રડી રડીને અપશુકન નથી ફેલાવતી. તારા માતાપિતાએ તને આ પણ નથી શીખવાડ્યું? કેવા સંસ્કાર છે તારા? તો રુચિથી રહેવાયું નહીં અને તે બોલી પડી કે ઘરની વહુને રડાવવામાં આવે છે તો ઘરવાળાના સંસ્કાર પણ દેખાય છે મમ્મીજી. આ સાંભળીને સાસુ છાતી પીટતા રડીને કહેવા લાગ્યા, હે ભગવાન, કેવી અસંસ્કારી વહુ મળી ગઈ મને, જે સાસુને સામે જવાબ આપી રહી છે. રુચિ કડક અવાજમાં બોલી કે વહુને કંઈ પણ સંભળાવતા રહો અને તે જો સામે જવાબ આપે તો ખરાબ તે જ બની જાય છે. તમે આટલા સમયથી મારા સંસ્કારો પર સવાલ ઉઠાવી રહ્યા હતા, મને ખરું ખોટું સંભળાવી રહ્યા હતા, તો તમે પહેલા તમારા સંસ્કાર જુઓ ને. પ્રશ્ન ચિહ્ન. ત્યારે તેના સસરા ગુસ્સામાં રસોડામાં આવ્યા અને બોલ્યા કે તને પોતાના સાસુનું સન્માન કરતા આવડવું જોઈએ. હું અત્યારે જ તારા બાપને ફોન લગાવું છું અને તમને કહું છું કે તેઓ અહીં આવીને પોતાની પુત્રીને લઈ જાય. તો રુચિ પણ ગુસ્સામાં બોલી કે ઠીક છે, કરો મારા પપ્પાને ફોન, જોઈએ કે શું થાય છે.
તેના સસરાએ તરત જ રુચિના પિતાને ફોન કર્યો અને ઘરે આવવા કહ્યું. રુચિના પિતા ખૂબ સમજદાર હતા. તેમણે કહ્યું, આવી નાની નાની ફરિયાદો પર હું ત્યાં નહીં આવું. જો તમને એટલી પ્રોબ્લેમ હોય તો રુચિને કહો કે તે અહીંયા આવી જાય. મારી દીકરી મારા માટે બોજ નથી, પરંતુ ત્યાં આવીને હું કોઈ પંચાયતમાં નહીં બેસું, કારણ કે મારી પાસે આવા ફાલતુ કામો માટે ટાઈમ નથી. આટલું કહીને તેમણે ફોન કાપી નાખ્યો. તો રુચિના સસરા ગુસ્સામાં બબડવા લાગ્યા કે આપણાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ. આપણે આપણા દીકરા માટે સંસ્કારી છોકરી ના શોધી શક્યા. તેના સાસુ પણ તે જ સમયે આંગણામાં નીકળીને આખા મહોલ્લાને સંભળાવતાં સંભળાવતાં રુચિને ગંદી ગંદી ગાળો આપવા લાગ્યા અને તેના પિતાને પણ કોસવા લાગ્યા. થોડી વાર સુધી તો રુચિ શાંતિથી બધું સાંભળતી રહી, પરંતુ જ્યારે તેના સાસુએ તેના માતાપિતાને પણ ગંદી ગંદી ગાળો આપવાની શરૂ કરી તો તેનાથી રહેવાયું નહીં અને તે તરત જ નીકળીને આંગણામાં આવી અને બોલી, પપ્પાજી, તમે ક્યારનાય કહો છો કે તમે પોતાના દીકરા માટે સંસ્કારી છોકરી ના શોધી શક્યા, પરંતુ તમે પણ તો પોતાના માટે સંસ્કારી છોકરી ના શોધી શક્યા. પ્રશ્ન ચિહ્ન. મમ્મીજી આટલી ગંદી ગંદી ગાળો બોલે છે, શું આ જ તેમના સંસ્કાર છે? હું તો મોંથી ક્યારેય કોઈ અપશબ્દ નથી બોલતી, તો પણ તમે લોકો મારા સંસ્કારો પર આંગળી ઉઠાવો છો, તો આજે મમ્મીજીના સંસ્કારો પર આંગળી કેમ નથી ઉઠી રહી? પ્રશ્ન ચિહ્ન. આટલું સાંભળતા જ તેના સાસુએ જોરથી રુચિના ગાલ પર થપ્પડ મારી દીધી. હવે રુચિ તો પહેલેથી જ બીમાર હતી, તો તે ઓસરીના પગથિયાં પર પડી ગઈ અને તેના માથે ગંભીર ઈજા થઈ ગઈ અને તેના માથેથી લોહી વહેવા લાગ્યું. તેના સસરા ગુસ્સામાં બોલ્યા કે તારી હિંમત કેવી રીતે થઈ આંગણામાં નીકળીને બૂમો પાડવાની? આજુબાજુના લોકો સાંભળશે તો શું કહેશે? રુચિ પણ બમણા અવાજે બોલી કે આજુબાજુના લોકોને સાંભળવા દો કે ઘરની વહુ પર કેટલો અત્યાચાર થઈ રહ્યો છે. તેના સસરા ગુસ્સામાં બોલ્યા કે આજે તેં પોતાના અસલી સંસ્કાર બતાવી જ દીધા. રુચિ ઊભી થઈ અને ગુસ્સાથી બોલી કે આટલા દિવસથી તમે મને દરેક બાબતે સંભળાવો છો કે મારા સંસ્કાર સારા નથી, પરંતુ આજે હું તમને લોકોને મારા અસલી સંસ્કાર બતાવીશ. આટલું કહીને તેણે તરત જ પોલીસને ફોન લગાવી દીધો. હવે વહુ સામે જ ઊભી રહીને પોલીસને ફોન કરવા લાગી તો તેના સાસુ સસરાના હોશ ઉડી ગયા. તેઓ બોલ્યા, આ તું શું કરી રહી છે? તો રુચિ બોલી, મેં પોલીસને ફોન કરી દીધો છે, હવે પોલીસ થોડી વારમાં જ આવશે અને મારા સંસ્કાર આ જ હતા. પપ્પાએ મને હંમેશા અન્યાય સામે લડવાનું શીખવાડ્યું. તેમણે હંમેશા એ જ કહ્યું કે ક્યારેય પણ જો તારી સાથે ખોટું થાય તો ચૂપચાપ સહન ના કરવું, બલકે તેનો વિરોધ કરવો. હું તમારા લોકોની શરમ રાખતી હતી, તેથી આટલા દિવસોથી મેં કોઈ પગલું ના ભર્યું, પરંતુ આજે મમ્મીજીએ મારા પર હાથ ઉઠાવ્યો છે. આ આંગણામાં મારા માથેથી લોહી વહ્યું છે અને તેની કિંમત તો તમારે લોકોને ચૂકવવી પડશે.
હવે તેના સાસુ સસરાવા હોશ ઉડી ગયા હતા. રુચિએ વિશાલને પણ ફોન કરીને બધું જણાવી દીધું અને તરત જ ઘરે આવવાનું કહ્યું. વિશાલ ગભરાયેલો ઘરે આવ્યો, કારણ કે સવારે તો તે ચિંતામાં ઘરેથી નીકળ્યો હતો કે તેની પત્ની બીમાર છે, પણ અહીંયા તો અલગ જ તમાશો થઈ ગયો હતો. વિશાલ ઘરે પહોંચ્યો અને રુચિને કહ્યું, કંઈ થયું હતું તો તું મને કહેતી, પોલીસને ફોન કરવાની શું જરૂર હતી? તો રુચિ ગુસ્સામાં બોલી કે જો તમને પણ મારી ભૂલ દેખાય છે તો હું આ ઘરમાં તમારી સાથે નહીં રહું, પોતાના પપ્પા પાસે જતી રહીશ. પોલીસને બોલાવવી મારી મજબૂરી હતી, કારણ કે હું ઘણા દિવસોથી આ બધું જ સાંભળી રહી હતી. મેં તમને કેટલીય વાર કહ્યું કે તમારા મમ્મી પપ્પા મારી સાથે કેવું વર્તન કરે છે, પણ તમે તો કહી દેતા હતા કે મમ્મી પપ્પાનો સ્વભાવ થોડો અલગ છે, હું તો તને પ્રેમ કરું છું ને, પરંતુ ફક્ત તમારા પ્રેમથી મારી જિંદગી નથી ચાલી શકતી ને. આજે મમ્મીજીએ મારા પર હાથ ઉઠાવ્યો, મારું માથું ફાટી ગયું. જો વધારે પડતું વાગી ગયું હોત તો શું તમારો પ્રેમ મને એક પળમાં સાજી કરી દેત? પ્રશ્ન ચિહ્ન. વિશાલ ચૂપચાપ તેના માતાપિતા તરફ જોવા લાગ્યો, કારણ કે તેને પણ ખબર હતી કે ભૂલ તો તેના માતાપિતાની જ છે. થોડી વાર પછી પોલીસની ટીમ ઘરે પહોંચી ગઈ હતી. હવે તો રુચિના સાસુ સસરાના હાથ પગ ફૂલવા લાગ્યા હતા. રુચિના માથા પર વિશાલે પટ્ટી બાંધી દીધી હતી. પોલીસે ઘરે આવતાની સાથે જ તેના સાસુ સસરાને પૂછપરછ શરૂ કરી દીધી હતી. તો તે લોકો વહુની સામે આજીજી કરીને કહેવા લાગ્યા, વહુ, અમારી ભૂલ હતી, અમને માફ કરી દે, આજથી કોઈ પણ તારા પર હાથ નહીં ઉઠાવે. તો રુચિ ગુસ્સામાં બોલી, અને દિવસ રાત જે મમ્મીજી મને કોસે છે, તમે મને ગાળો આપો છો અને મારા સંસ્કારો પર આંગળી ઉઠાવવામાં આવે છે, તેનાથી મને કેટલી માનસિક પરેશાની થાય છે તેનું શું? પ્રશ્ન ચિહ્ન. તો તેના સાસુ બોલ્યા, વહુ, હવેથી તને ફરિયાદનો કોઈ મોકો નહીં મળે, કૃપા કરીને અમને માફ કરી દે. પોલીસે રુચિ તરફ જોયું તો રુચિએ ધીમેથી કહ્યું કે ઠીક છે, હું એક મોકો આપવા માટે તૈયાર છું. આ વાતમાં પોલીસની ટીમ તેમને વોર્નિંગ આપીને ત્યાંથી જતી રહી અને રુચિના સાસુ સસરા હવે પોતાના રૂમમાં ઘૂસી ગયા હતા. જોકે આ ઘટના પછી તેઓ વહુ સાથે ક્યારેય પણ ભળીને ના રહી શક્યા. એમ પણ જ્યાં સુધી રુચિ સહન કરી રહી હતી ત્યાં સુધી પણ તેઓ ક્યાં હળી મળીને રહેતા હતા. તેઓ તો બસ વહુને દબાવી રાખવાની કોશિશ કરતા હતા, પરંતુ હવે રુચિ દબાઈને નહીં, બલકે ખુલીને આ ઘરમાં શાનથી માથું ઊંચું કરીને ચાલતી હતી અને પોતાની ફરજો ઈમાનદારીથી નિભાવી રહી હતી. પરંતુ તે સાસુ સસરા સાથે વધુ વાતચીત નહોતી કરતી, કારણ કે તે લોકોએ પોતાનું સન્માન પોતાની હરકતોને કારણે જ ગુમાવ્યું હતું.
મિત્રો, સહનશીલતાની પણ એક સીમા હોય છે. જ્યારે કોઈના આત્મસન્માન અને પોતાનાપણાને વારંવાર ઠેસ પહોંચાડવામાં આવે છે, તો ચૂપ રહેવું કમજોરી નહીં, બલકે પરિસ્થિતિની પરિપક્વ સમજ હોય છે. પરંતુ જ્યારે સહનશીલતાનો દુરુપયોગ થવા લાગે, ત્યારે અન્યાય સામે અવાજ ઉઠાવવો જરૂરી બની જાય છે, ચાહે તેઓ પોતાના જ ઘરના લોકો કેમ ના હોય. આત્મસન્માનની રક્ષા કરવી એ જ અસલી સંસ્કાર છે. મિત્રો, સ્ટોરી સાંભળીને મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ મિત્રો.